નમસ્કાર મિત્રો, આજે અમે અમારા ફેમિલી સાથે અમદાવાદના કાંકરિયામાં ગયા હતા. ત્યાં અમે કાંકરિયાનું તળાવ જોયું અને રીવાને માછલીઓને જોઈને ખૂબ જ ખુશ થઈ ગયો હતો. રીવાન તો પાછળ હટવાનું નામ જ નહોતો લેતો. આ છે કાંકરિયામાં છોકરાઓ માટેનો ચેસ રમવાનો. એમાં રીવાને અને દેવે ખૂબ મજા કરી. આ અમે પહોંચી ગયા છીએ પ્રાણી સંગ્રહાલયમાં. ત્યાં તમને અલગ અલગ પ્રકારના પ્રાણીઓ જોવા મળશે. આ છે કાંકરિયામાં પ્રાણીઓ કયા કયા જગ્યાએ રહેલા છે ત્યાંનો મેપ. આ છે સફેદ વાઘ, તેના પછી આવશે હાથી, આ છે વરુ અને આ હરણ. અને બીજી જગ્યાએ હરણનું આખું ટોળું જોવા મળ્યું હતું. આ છે રોજડું, આ છે નીલગાય. આ બધા અમે આખું ફેમિલી મારા ફૂઈ સાથે હું છું. હવે અમે બીજા પ્રાણીઓ જોવા જઈ રહ્યા છીએ. આ છે વાઘ. અમુક વાઘ તો સૂઈ ગયા હતા. આ ત્યાંનો સિંહ છે. અમને સરસ રીતે જોવા મળ્યો સિંહ. આ છે ઈમુ.
હવે આપણે જઈશું કાચબાઓ પાસે. અહીંયા છે મગર. હવે આવ્યું છે પક્ષીઘર. ત્યાં અલગ અલગ પ્રકારના પક્ષીઓ જોવા મળે છે. આ છે બતક, વ્હાઈટ પોપટ. ત્યાં અમે લોકોએ પોપટને ખવડાવ્યું. પક્ષીઘરમાં અલગ અલગ પ્રકારના પોપટ જોવા મળ્યા. આ છે મોર. હવે આપણે જઈશું વાંદરાઓ તરફ. ત્યાં અલગ અલગ પ્રકારના વાંદરાઓ છે. અને આ અમારી પ્રાણી સંગ્રહાલયની સફર પૂરી થઈ અને પાછા અમે માછલીઓ જોવા બેસી ગયા. આ છે ત્યાંની નવી નવી રાઇડ્સો. તો મિત્રો, આ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરજો.